નમસ્કાર મિત્રો, કેમ છો? ચાલો, આજનો ટાઈમ થયો છે 1 વાગ્યાનો અને આજે આપણે આવી ગયા છીએ અત્યારે ડાકોરના બસ સ્ટેન્ડે. પાછળ તમે જોઈ રહ્યા છો, આ ડાકોરનું બસ સ્ટેન્ડ છે. અને મિત્રો, આજ નવા એવો વ્લોગમાં તમારું સ્વાગત છે પહેલા તો. અને આજ મસ્ત મજાનો એવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજે આપણે જવાનું છે ડાકોર રણછોડરાયના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો, હવે અત્યારે ડાકોરના બસ સ્ટેન્ડ આવી ગયા છીએ અને હવે આપણે મંદિર તરફ જવાનું છે. તમે જોઈ શકો, આ બાજુ છે રિક્ષાનું ઊભું છે, ત્યાંથી આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, હવે મંદિરે જઈએ અને મંદિરના દર્શન કરીએ અને મારો વિડીયો પૂરો પૂરો જોજો, જેથી હું પણ તમને કરાવી શકું મંદિરના દર્શન. તો ચાલો મિત્રો, હવે જઈએ મંદિર તરફ. મિત્રો, આ બાજુ છે રિક્ષા સ્ટેન્ડ, ત્યાંથી આપણને મંદિર જવા માટે રિક્ષા મળી જાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બાજુ જઈએ. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ડાકોર રણછોડરાયના મંદિરની જગ્યાએ. જે પાસે તમે જોઈ રહ્યા છો તે રણછોડરાય રાજા ધીરાજ રણછોડરાયજીનું મંદિર છે. અત્યારનો સમય છે 1 વાગ્યાનો, એટલે અત્યારે હાલ બંધ છે, પણ આ મંદિર 4 વાગ્યે ખુલશે, તો ત્યારે આપણે મંદિરના દર્શન કરીશું. અને એ પહેલા આપણે બીજા મંદિર ખુલાશે. અને ડાકોરમાં આવીએ એટલે ખાસ કરીને તો બાપાલાલના ગોટા ખૂબ જ પ્રખ્યાત છે. તો આજે આપણે ગોટા પણ ખાઈશું. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની તરફ જઈએ અને રખડીએ. મિત્રો, ગોમતી ઘાટને કાંઠે આવો એટલે મંદિરથી એકદમ આગળની બાજુ આવીએ એટલે આપણને જોવા મળશે આ ગોમતી નૌકા વિહાર, જે નૌકા વિહાર માટેની વ્યવસ્થા છે. અને એના કંઈક રેટ આ પ્રમાણે છે. એક વ્યક્તિ દીઠ કંઈક આવો છે એનો ભાવ, આવો છે એનો ભાવ. અને આ છે નૌકા વિહાર, તમે જોઈ શકો છો. અને આ છે એના ટિકિટનો ભાવ છે અને બધી સૂચનાઓ છે અને ક્યાં સુધી ખુલ્લું રહે એ પણ લખેલું છે. અને મિત્રો, ગોમતી ઘાટને કાંઠે જ આવી રીતે બેસવાની પણ વ્યવસ્થા છે, તમે જોઈ શકો છો. આ બધી અલગ અલગ બેસવાની વ્યવસ્થા છે. અને સામે છે તે રણછોડરાય, જ્યાં ગોમતી તળાવમાં સંતાડવામાં આવ્યા હતા તે મંદિર. તો ચાલો ત્યાં જઈએ અને તેના પણ હવે આપણે દર્શન કરીએ.
મિત્રો, આ પાછળ જે મંદિર છે તેનો ઇતિહાસ કંઈક એવો છે કે
dakor ગામમાં કૃષ્ણ ભક્ત બોડાણો રહેતો હતો, જે દર 6 માસે પૂનમે ડાકોરથી દ્વારકા રસ્તે ચાલીને હાથમાં તુલસીનું રોપેલું કુંડું લઈને ભગવાનના દર્શન માટે જતો હતો. ભક્ત બોડાણે 72 વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રમ કરતો રહ્યો, પરંતુ ત્યારબાદ ઉંમરના કારણે એમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ કૃષ્ણ ભગવાનથી જોઈ ના ગઈ. આથી એમણે ભક્તને સપનામાં આવીને કહ્યું કે હું દ્વારકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લઈને આવજે. બોડાણો બીજી વખત સાથે ખખડધજ ગાડું લઈને દ્વારકા આવ્યો. પૂજારીએ પૂછતા નિખાલસથી એને જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. દ્વારકાના પૂજારીઓએ રાત્રે મંદિરને તાળા મારી દીધા, પરંતુ ભગવાન કોઈના બંધનમાં રહેતા નથી. તેમણે આ તાળા તોડીને બોડાણાની જોડે ડાકોર જવા પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડે દૂર નીકળ્યા બાદ ભગવાને બોડાણાને કહ્યું કે હવે તું આરામ કર, હું ગાડું ચલાવીશ. ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડરાય ડાકોરમાં આવી ગયા. સવારમાં બેલેશ્વર મહાદેવ નજીક લીમડાના ડાળ પકડીને બોડાણાને જગાડ્યો અને ગાડું ચલાવવા કહ્યું. ભગવાનના સ્પર્શથી લીમડાની એક ડાળ મીઠી થઈ ગઈ. ભગવાનને દ્વારકામાં ના જોતા પાછળ પાછળ આવી પહોંચેલા ગુગુડીઓથી ભગવાનને બચાવવા બોડાણાએ મૂર્તિ ગોમતીમાં પધરાવી દીધી અને જાતે ગુગુડીઓને મરવા ગયા. ગુગુડીઓએ ગુસ્સામાં આવીને બોડાણા પર ભાલાથી પ્રહાર કર્યો, જેને કારણે બોડાણાનું મૃત્યુ થયું અને ગોમતીમાં મૂર્તિ હતી ત્યાં પાણી લોહીથી લાલ થઈ ગયું. દ્વારકાના પૂજારીએ એક યુક્તિ અજમાવી કે જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ જ ગરીબ માણસ છે, એટલે સોનું આપી નહીં શકે અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ દ્વારકામાં જ રહેશે. બોડાણા પાસે સોનાના નામે તેની પત્નીએ પહેરેલી ફક્ત નાકની વાળી હતી. જ્યારે મૂર્તિની સામે ત્રાજવામાં તેને મૂકવામાં આવી ત્યારે તેનું અને મૂર્તિનું વજન બરાબર થયું. આવી રીતે કૃષ્ણ ભગવાનનું સ્થળાંતર દ્વારકાથી ડાકોરમાં થયું અને જે જગ્યાએ મૂર્તિ સંતાડી હતી તે જે આપણે પાછળ મંદિર છે તે જ જગ્યા છે અને ત્યાં જ એ મૂર્તિની સંતાડવામાં આવી હતી. તો આવું છે કંઈક ઇતિહાસ.
મિત્રો, ડાકોરમાં આવી અને ડાકોરના ગોટા ન ખાવી તો ડાકોરનો આવેલા એ આપણો ફેરો અફેર જાય. તો ચાલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ડાકોરમાં આવેલા પ્રખ્યાત એવા ગોટા, બાપાલાલના ગોટા ખાવા માટે. જે મંદિર છે સામે, તેની બાજુમાં જ છે બાપાલાલ. આવી ગયા મિત્રો બાપાલાલના ગોટા ખાવા. આ છે બાપાલાલ ગોટા અને સાથે છે ડાકોરમાં આવો તો એકવાર અવશ્ય બાપાલાલના ગોટા ખાવાનો સ્વાદ લેજો. આવું છે કે ગોટા છે, જોઈશું.
તો મિત્રો, હવે મંદિર ખોલવાનો સમય થઈ ગયો છે અને હવે આપણે મંદિરના દર્શન કરવા માટે જઈશું. ચાલો તો હવે આથી આપણે મંદિરના દર્શન કરવા માટે જવાનું છે અને મંદિરે જાઓ એટલે આવા અલગ અલગ પોસ્ટર લગાડેલા હોય છે સૂચના માટેના. અને આ છે આરતીનો સમય ને એવું બધું લખેલું છે, તમે જોઈ શકો છો. મંગળા આરતી, રાજભોગ આરતીનો સમય છે. અલગ અલગ સમય લખેલા છે. અને અહીં પૂનમ અને એકાદશીનું લિસ્ટ લખેલું છે, તારીખ લખેલી છે, તમે જોઈ શકો છો.
અને મિત્રો, તમે ડાકોર આવો છો તો આટલા મંદિરના દર્શન અવશ્ય કરજો. જેમાં છે દ્વારકાથી ડાકોર આવ્યા તે ગોમતી તળાવમાં સંતાયા હતા તેનું મંદિર, ભક્ત બોડાની પ્રાચીન બેઠક, લક્ષ્મીજીનું મંદિર અને રણછોડરાયનું મંદિર. અવશ્ય આટલા મંદિરના દર્શન કરજો.
અહીં મંદિરમાં ભગવાનને ચડાવવા માટે માખણ, મિશ્રી અને સ્પેશિયલ મગજની પ્રસાદી આવે છે, તો આપણે પણ પ્રસાદી લઈ લીધી છે. તમે જોઈ શકો છો, આ છે આપણી પ્રસાદી આજની. મંદિરની શરૂઆત આ કલાત્મક દરવાજેથી થાય છે અને અત્યારે તમે જોઈ શકો છો મંદિર ખોલવાનો સમય થઈ ગયો હતી. અનેક ભક્તો મંદિરની ખોલવાની રાહ જોઈ રહ્યા છે અને અંતે મંદિરના દરવાજા ખુલી ગયા અને અનેક ભક્તો જય ઘોષ સાથે મંદિરમાં પ્રવેશ કરી રહ્યા છે. આ મંદિર ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં dakor ગામમાં આવેલું રણછોડરાયનું પ્રખ્યાત મંદિર છે. ખાસ કરીને દ્વારકા અને ડાકોરમાં જન્માષ્ટમીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. લાખો ભક્તો આ પ્રસંગે ભગવાનના દર્શન આવીને ધન્યતા અનુભવે છે. હાથી ઘોડા પાલકી જય કનૈયાલાલ કી અને મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે જેવા ગગનભેદી નારાઓથી મંદિર ગુંજી ઉઠે છે. જાણે દરેક ભક્તના હૃદયમાં શ્રી કૃષ્ણનું પૂર્ણ પ્રાગટ્ય થયું હોય તેવો માહોલ સર્જાય છે અને અનેક ભક્તો મંદિરનો દર્શનનો લહાવો પણ લે છે.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે રણછોડરાય મંદિરના દર્શન કરી લીધા અને આ છે રણછોડરાયનું મંદિર. અને મિત્રો, આ મંદિરના સમયની વાત કરીએ તો બપોરે 12 થી 4 વાગ્યાથી સંપૂર્ણપણે મંદિર બંધ રહે છે. તો તમારી સગવડતા પ્રમાણે મંદિરના દર્શન કરવા આવવા. તો કંઈક આવું છે મંદિર.
મિત્રો, આ મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલું છે. અને મિત્રો, આ મંદિરે કઈ રીતે પહોંચી શકાય એની વાત કરીએ તો નજીક અમે અમદાવાદથી રેલવે દ્વારા નડિયાદ આવ્યા હતા અને નડિયાદથી બસ દ્વારા આ dakor ગામે આવ્યા છીએ અને મંદિરના દર્શન અમે કરી લીધા. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે રણછોડરાયના મંદિરના દર્શન કરી લીધા. સામે છે રણછોડરાયનું મંદિર, તમે જોઈ શકો રણછોડરાયનું મંદિર છે અને એની બાજુમાં જ છે રૂમની એવી બધી સુવિધાઓ છે. આ બાજુ રૂમની સુવિધા છે અને આ બાજુ છે ગોમતી ઘાટ. જોઈ શકો છો, આ છે ગોમતી ઘાટ અને ગોમતી ઘાટની બાજુમાં આ રાખેલી જગ્યા છે, બેસવા માટેની વ્યવસ્થા છે અને આ મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ હોય છે. ચાલો ત્યાં જઈએ. તો મિત્રો, ડાકોરમાં આવેલા રણછોડરાયના મંદિરના લોકેશનની વાત કરીએ તો આ મંદિરે અમદાવાદથી આશરે 90 કિલોમીટર અને વડોદરાથી આશરે 70 કિલોમીટર અંતરે આવેલું આ dakor છે મંદિર. અને મિત્ર, મંદિરની બાજુમાં ઘણી નાની મોટી વસ્તુઓનું પણ મળી રહે છે. આ છે ડાકોરની બજાર. મિત્રો, હાલ આપણે ડાકોરના રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ અને ખાસ વિશેષતા અહીંયા એવી છે કે આણંદથી તમે જો આવવા માગતા હોય તો આણંદથી dakor મેમો ટ્રેન દ્વારા આવી શકો છો અને ડાકોરથી આણંદ તરફ જવા માટે પણ મેમો ટ્રેનનો ઉપયોગ કરી શકો છો. આ છે ડાકોરનું રેલવે સ્ટેશન, તમે જોઈ રહ્યા છો. આ છે ડાકોરનું રેલવે સ્ટેશન. અને મિત્રો, અહીંથી ટ્રેન, મેમો ટ્રેન તમને મળી જશે આણંદ જવા માટે. તો કંઈક વિશેષ વ્યવસ્થા છે અહીંયા મેમો ટ્રેનની. તો ચાલો મિત્રો, આપણે હવે મેમો ટ્રેન રાહ જોઈએ છીએ અને થોડીક વારમાં ટ્રેન આવશે, પછી આપણે મેમો ટ્રેન દ્વારા આણંદ જવાનું છે. હાલ અમે ડાકોરના રેલવે સ્ટેશને રાહ જોઈ રહ્યા છીએ મેમો ટ્રેનની, જે ડાકોરથી અમને આણંદ સુધી લઈ જશે. અને આ ડાકોરથી આણંદ જવા વાળી મેમો ટ્રેનનો સમય છે આજનો 5:10 અને એક એના પહેલાં જતી રહે છે, જેનો ટાઈમ હતો 4:40. અને અત્યારે 5:10 વાળી મેમો ટ્રેન રાહ જોઈ રહ્યા છીએ અને થોડીક વારમાં એ ટ્રેન આવશે અને આપણે આણંદ જઈશું. અને મિત્રો, આજનો આ ડાકોરનો તમને વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને જો તમને કોઈ એના વિશે પ્રશ્ન હોય તો અવશ્ય કોમેન્ટ કરજો, જેથી હું તમને જવાબ દઈ શકું. ચાલો મિત્રો, હવે જઈએ આપણે આણંદ. Thank you, આભાર આજનો મારો વીડિયો પૂરો જોવા બદલ.